દિયોદર A P M C માર્કેટ યાર્ડમાં વરસાદથી મગફળીમાં નુકસાન. ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં જિલ્લામાં ગત દિવસે સાંજે દિયોદર સહિત અનેક વિસ્તારોમાં ભારે તેજ પવન સાથે અડધો કલાક સુધી વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. જોકે એકાએક વાતાવરણમાં પલટો આવ્યા બાદ દિયોદરમાં વરસાદ પડતા દિયોદર એપીએમસીમાં વેપારીઓએ ખેડૂતો પાસેથી ખરીદેલ માલ એ વરસાદના પાણીથી પલળી જતા વેપારીઓને ભારે નુકસાન થવા પામ્યું હતું. જેમાં મોડી સાંજે વેપારીઓએ માર્કેટયાર્ડ ખાતે દોડી જઈ અને માલની સલામતી માટે વ્યવસ્થા કરી હતી.
પાકો વેપારીઓના બગડ્યા છે, કેટલું નુકસાન છે?
લાખો રૂપિયાનું નુકસાન છે અને મગફળી, વરિયાળી, જીરું અને બાજરીમાં બહુ મોટું નુકસાન છે. વેપારીઓને બહુ મોટું લાખો રૂપિયાનું નુકસાન છે.
શું કહેશો આમ?
આમના માટે કંઈ હવે શેડની બીજી વ્યવસ્થા મળે થાય તો સારું એમ.
ભાઈ, મગફળી પચીસો બોરી, પચીસો બોરી મગફળી, આઠસો નવસો બોરી એરંડા, બસો બોરી વરિયાળી, સો બોરી જીરું, પાંચસો બોરી બાજરી અને રાયડું છે સાતસો આઠસો બોરી. કો આ પરિસ્થિતિ થઈ છે અત્યારે માર્કેટમાં. તમામ માલ પલળી ગયો, કોઈને ગાડી ભરાણી નથી.